સો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. અહીંયા બાનું હેપી બર્થડે છે, તો Nivaan started making card for her. અને સવાર સવારમાં ભાઈ ઉઠીને બ્રેકફાસ્ટ કરીને સીધા બેસી ગયા છે. એનું બોલવાનું તો બંધ હોય જ નહીં, એટલે જો કન્ટિન્યુ બોલવાનું તો ચાલુ જ છે, પણ બા માટે કંઈક કાર્ડ બનાવવા, બર્થડેનું કાર્ડ બનાવવા બેઠો છે. Let's see how it goes.
ઓ નિવાન!
શું?
આ શું કરવા માંડ્યો તું?
કંઈક બનાવું છું બા માટે સ્પેશિયલ. કાલે આવે છે ને કંઈક એક ઘરે.
ઓ, શું special?
Something really interesting, okay?
Okay.
બા, તમારી માટે હું કંઈક બનાવું છું.
શું બા?
બહુ જ ગમશે, ઇન્ટરેસ્ટિંગ છે ને એટલે.
કોને, બાને બહુ જ ગમશે?
હા, ઇન્ટરેસ્ટિંગ એટલે બાને નહીં ખબર પડતી હોય.
ઇન્ટરેસ્ટિંગ એટલે આ ઈ બહુ ગમે એવું, રસપ્રદ. બા સમજી જશે.
જસપ્રદ.
જસપ્રદ નહીં.
જસપ્રદ.
રસપ્રદ એટલે ઇન શોર્ટ બહુ નાઇસ હોય ને બહુ ગમે એવું એવું, ઓકે?
હા, જસપ્રદ.
કાલે શું છે?
કાંઈક બાની માટે સ્પેશિયલ છે.
બાની માટે સ્પેશિયલ છે?
હા.
ઓકે.
મમ્મા, બાનું કાર્ડ હવે ફાઇનલી બની ગયું.
બની ગયું?
હા.
અરે વાહ!
બાને બર્ડ્સ બહુ ગમે એટલે.
બાને બર્ડ્સ બહુ ગમે એટલે તે બર્ડ્સ મૂક્યા?
હા.
ઓકે.
કેવું બન્યું છે, મમ્મા?
લાગે છે તો મસ્ત. હવે તું ખોલ પછી ખબર પડે કેવું છે.
અને હું બીજું કાંઈક કેવું?
હા.
આ છે ને એક પ્રોટેક્ટર છે, જોયું? એટલે નહીતર આમ કરો ને તો આ જ દેખાય અને આમ કરો ને તો એ સારું ન દેખાય. એટલે મેં આ છે ને આમ કર્યું, એટલે છે ને એ ખુલી ન જાય.
ઓકે, પણ હવે ઓપન તો કર.
એટલે ખુલી ન જાય, જોવા દે, બતાવવા દે.
Okay, I got you. હવે ઓપન તો કર.
અને આમ કરો તો.
ઓ my God, તે ગુજરાતીમાં લખ્યું છે?
હા, પાછું.
વાંચું? અરે વાહ! શું લખ્યું છે કે તો?
હવે તું રીડ કર મને.
આ બધું ઇંગ્લિશમાં તો કહી દે પહેલા શું લખ્યું છે, પછી હું ગુજરાતીમાં રીડ કરું. તને થોડું વાંચતા આવડે જ, દીકુ.
ખાલી જોવા દે.
તો તું ઇંગ્લિશમાં તો કે મને શું લખ્યું છે, ગુજરાતીમાં તો હું પછી રીડ કરીશ.
Okay, dear Ba, I hope you have a great 61st birthday. Happy birthday, Ba. I hope next year you will be with us and we will celebrate your birthday together. Love from Nivaan.
Now let me read in Gujarati, okay?
Okay.
પ્રિય બા, તમારા સુંદર અને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ. 61માં જન્મદિવસની શુભકામનાઓ. હેપી બર્થડે બા. મને આશા છે કે આવતા વર્ષે આપણે તમારો જન્મદિવસ લંડનમાં સાથે ઉજવીશું. નિવાન તરફથી પ્રેમ. <laughs> અરે વાહ, બહુ નાઇસ લખ્યું છે હો.
મમ્મા, બાને ગમશે ને આ?
હા. બાને બહુ ગમશે, હા.
અને બાને થતી હશે, આ જાનકી બંધ કેમ નથી ફોન કરતી, ભૂલી ગઈ હશે મારો બર્થડે હશે કેવું?
એવું થતું હોય છે બાને.
હા, 100%.
ચાલ ચાલ, આપણે ફોન કરી દઈએ તો બાને. ચાલો.
એ બધા.
નાઈસ બન્યું છે હો નિવાન, બહુ જ ગુડ, વેરી ગુડ.
જો અંદર રહે છે ને, આમ ખુલતું નથી ને.
યસ.
આમ જોજે, હવે બીજું કંઈક બતાવું. આમ જ્યારે હું આમ રાખું, ખુલી ગયું.
યસ, તે પ્રોટેક્શન રાખ્યું છે ને એનું.
હા. બા, તમારી માટે છે.
શું બનાવ્યું છે ઈ? શું છે?
કાર્ડ છે.
શેનું કાર્ડ? દીકુ, મને ન ખબર પડે કે.
આ ગુજરાતીમાં કાર્ડ.
હા, ગુજરાતીમાં લખ્યું, પ્રિય બા. હા, તો એક દી વિડીયો જોયો તો તું કાર્ડ બનાવતો હતો. આ મારા માટે બનાવ્યું?
હા, તમ હમ.
પીઝા? પીઝા લેવા જવા દીકુ, અહીંયા થોડાક કોઈ પીઝા.
ત્યાં થોડી પીઝા હોય, ત્યાં કોણ પીઝા લઈ આવે બાને? હે,
લંડન થી મોકલશું.
આ કે બાને કે તમારે રોટલી શાક નથી ખાવાનું, પીઝા ખાવાના છે.
હવે તું રીડ કર, બાને શું લખ્યું મેં.
હવે તું રીડ કર એમ કે છે મને. એણે લખ્યું છે, પ્રિય બા, 61માં જન્મદિવસને શુભકામનાઓ. તમારા સુંદર અને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ. હેપી હેપી બર્થડે બા.
હા, મારો દીકરો.
મને આશા છે કે આવતા વર્ષે આપણે તમારો જન્મદિવસ લંડનમાં સાથે ઉજવીશું. નિવાન તરફથી પ્રેમ.
એટલું બધું ગુજરાતી બોલતા આવડ્યું હે તને? હે દીકુ?
એ
Thank you હો મારા દીકરાને, thank you.
લખી હતી.
સવાર સવાર મમ્મી સવારનો મથે છે, સવારનો ગુજરાતી લખે છે. પેલા ઇંગ્લિશમાં કર્યું રેડી, પછી એનું ગુજરાતી કર્યું ઓલા ટેબ્લેટમાં અને પછી આમાં બધું લખ્યું.
અરે, કેટલી મહેનત કરી મારા દીકરાએ. હે દીકુ, તને ગુજરાતી કોઈ દી ફાવે? એવું કરે તારે બા માટે? હે, શું કર્યું? હારું હારું હો મારો દીકરો ડાયો ડાયો, ભગવાન તને હાજો નરો રાખે બે ભાઈઓને, અને ભણી ગણીને આગળ વધો હો.
I mean ક્યાં?
હો મારો દીકરો.
બાને કે બધાએ તમારા મારા ફોલોવર્સે બધાએ બહુ તમને હેપી બર્થડે કીધું છે, બધાને thank you કહી દો કે.
હે, બધાને thank you. હાલો, બધાય ફોલોવર્સ ને thank you હો.
બસ ને, બાએ કહી દીધું thank you. બાને કે મારા 100K હમણાં પૂરા થઈ જવાના છે.
બા, મને 100 કે કાલે કે આજે પૂર
આ દીદી જો કાલ કહેતી હતી. આ દીદી જો ઓલી વિડીયો ઉતારે ને ઈ કાલ કહેતી હતી કે નિવાનના 100 થઈ જવાના છે એમ જરા.
દેખાડવાનો.
હા.
આ જો, આવું બનાવ્યું છે એને આખું.
વાહ, હા, ચક્કી દોરી ને દિલ દોર્યું. આ મારો દીકરો તો બહુ ડાયો ભાઈ.
ખોલ તો નિવાન.
સરસ, thank you, thank you.
ખોલવું છે ને.
હા, કઈ ઓહો, નિવાન ના પ્રેમ, નિવાન તરફથી પ્રેમ.
નિવાન તરફથી પ્રેમ.
હા, ઇંગ્લિશમાં ને ગુજરાતીમાં બધું કર્યું છે, હે? પ્રિય બા.
ઇંગ્લિશમાં અને ગુજરાતી.
હા.
હા, મારા ફોનમાં ફોટા નાખ દેજો દીકો.
હા, ઈ હું કાર્ડનો વિડીયો મોકલીશ આખો તમને.
હા, એમ કરજો.
લઈ આવે.
શું ગમે તે?
ડેડી છે ને ઈ ગમે તે લઈ આવે ને. એક દી છે ને કંઈક લઈ આવ્યા હતા.
હેપી બર્થડે કહી દે બાને, હાલો.
એ લે, તું આવ્યો છો બાને હેપી બર્થડે કેવા.
આમીન, હેપી બર્થડે, હેપી બર્થડે કહી દાને.
ચાલ ચાલ ચાલ.
ક્યાં દીકો?
ઈ કે છે તાતા હેપી બર્થડે.
જે મારો દીકરો છે તે કોને છે? ઓહો, ખાય છે.
હેલો મમ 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 કે છે.
નો આવે.
મમ્મા ખાય છે, મમ્મા.
એવું કે છે.
મમ્મા.
ચાલ બાબા સે જઈએ, ચાલો.
નો આવે, એ બસ થઈ.